નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. લોકશાહીના મહાપર્વમાં અચૂક મતદાન થાય તે માટે રાજ્યના અલગ અલગ શહેરોમાં રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં વલસાડ, સુરેન્દ્રનગર, વડોદરા, અરવલ્લીમાં રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે. રન ફોર વોટમાં યુવાનો સહિત નાગરિકો જોડાઈને મતદાન જાગૃતિ અભિયાનના નારા લગાવ્યા હતા. તમામ શહેરોમાં યોજાયેલી મેરેથોનમાં મામલતદાર, નગરપાલિકા ઓફિસર, રમતગમત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. સુરતના નવસારી લોકસભા વિસ્તારમાં બાઇક રેલીનું આયોજન કરાયું. નવસારીના ઉમેદવાર સીઆર પાટીલના સમર્થનમાં રેલીનું આયોજન કરાયું છે, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રેલીનું આયોજન કરાયું. હર્ષ સંઘવી સાથે રેલીમાં જોડાયા સીઆર પાટીલ. રેલીમાં ભાજપના આગેવાનો સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. તો છેલ્લી ઘડીનો પ્રચાર ચાલી રહ્યો છે. સાંજે 5 કલાકે પ્રચાર પડઘમ શાંત થવાના છે અને તે પહેલા આ ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. મત માંગવામાં આવી રહ્યા છે અને સાથે જ ભાજપના કાર્યકર્તાઓ જે બાઇક રેલીમાં જોડાઈને મતદારોને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હર્ષ સંઘવી સાથે રેલીમાં સીઆર પાટીલ પણ જોડાયા હતા. મહેસાણામાં ભાજપની વિજય વિશ્વાસ રેલી. ભાજપના હરિભાઈ પટેલની મહેસાણામાં વિજય વિશ્વાસ રેલીનું આયોજન. કેન્દ્રીય મંત્રી રાજ્યવર્ધન રાઠોડ, પ્રશાંત કોરાટ રેલીમાં જોડાયા. મહેસાણાના વિવિધ 27 વિસ્તારમાંથી આ રેલી પસાર થશે. મોટી સંખ્યામાં હરિભાઈ પટેલના સમર્થનમાં કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા. તો કેન્દ્રીય મંત્રી રાજ્યવર્ધન રાઠોડ આ રેલીમાં જોડાયા હતા અને આ જે રેલી છે તે અલગ અલગ ગામડાઓ પ્રચાર વિસ્તારમાં પણ તેઓ ફરીને અને મતદારોને રીઝવવાનો પ્રયત્ન કરશે. મહેસાણા લોકસભા સીટ ભાજપનો ગઢ, પરંતુ તેમ છતાં પણ એડી ચોટીનું જોર ભાજપ મતદારોને રીઝવવામાં લગાવી રહ્યું છે અને અહીંથી હરિભાઈ પટેલ જેઓ પ્રચંડ પ્રચારમાં વ્યસ્ત જોવા મળ્યા હતા. સાંજે પ્રચાર પડઘમ શાંત થવાના છે ત્યારે હરિભાઈ પટેલે આ બાઇક રેલીનું આયોજન કર્યું છે અને 27 વિસ્તારમાંથી આ બાઇક રેલી પસાર થવાની છે. મહિલા કાર્યકર્તાઓની હાજરી પણ જોવા મળી રહી છે અને કેસરી પાઘડી પહેરીને, કેસરી ખેસ પહેરીને આ કાર્યકર્તાઓ મતદારો સુધી પહોંચી રહ્યા છે.
नंबर हो जब तो वो ऐसे ही पता।
રાજકોટમાં રૂપાલાના સમર્થનમાં સમસ્ત પાટીદાર સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં પાટીદાર સમાજના અગ્રણી દિલીપ સંઘાણી, પરેશ ગજેરા, ધનસુખ ભંડેરી, રમેશ ટીલાળા, ગોવિંદ પટેલ અને લવજી બાદશાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લેઉવા અને કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ અહીં ઉપસ્થિત રહ્યા. પરસોત્તમ રૂપાલાએ પ્રચારમાં કોઈ જ કસર બાકી નથી રાખી અને સમસ્ત પાટીદાર સમાજનું આ સંમેલન જે યોજાયું હતું તે રૂપાલાના સમર્થનમાં જ યોજાયું હતું. તમામ અગ્રણીઓ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા પાટીદાર સમાજના અને સાથે જ પરસોત્તમ રૂપાલાએ તમામને ખાતરી આપી હતી કે જે રીતે વિકાસના કાર્યો અત્યાર સુધી થઈ રહ્યા છે એ જ હરણફાળ ગતિએ આગળ વધશે. પ્રિયંકા ગાંધીએ બનાસકાંઠામાં પીએમ મોદી પર આકરા પ્રહાર કર્યા હતા. પીએમ મોદી ગુજરાત છોડી વારાણસીથી ચૂંટણી લડે છે તે પ્રિયંકાના નિવેદનને લઈ ભાજપ નેતા હિતેન્દ્ર પટેલનું નિવેદન. કહ્યું, પીએમ મોદીને સતત ગુજરાત અને વારાણસીની ચિંતા છે. પ્રિયંકા ગાંધી જ્યાં કહે ત્યાં પીએમ મોદી જીતવા સક્ષમ, પણ રાહુલ કેમ રણ છોડીને ભાગ્યા તે પ્રિયંકા ગાંધી જણાવે તેવું હિતેન્દ્ર પટેલે જણાવ્યું.
ગુજરાતને તો નરેન્દ્રભાઈનો અપાર સ્નેહ મળ્યો છે. સમગ્ર દેશને ગુજરાત પેટર્નથી વિકાસ થાય માટે 10 વર્ષમાં એમણે કામ કર્યું છે અને આજે ગેરંટી શબ્દ છે એ મોદી સાહેબનો પર્યાય બની ગયો છે. મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી, એવું વિશ્વના લોકો, દેશ નહીં વિશ્વના લોકો માની રહ્યા છે. એવા સંજોગોમાં તમારા ભાઈ કેમ રણછોડ બની ગયા? પહેલાં અમેઠીમાંથી, પછી ત્યાંથી વાયનાડ ભાગ્યા, હવે પાછા એ રાયબરેલી ભાગ્યા છે. તો તમે કેમ ભાગો છો? તમારા મમ્મીશ્રી કેમ છેક રાજસ્થાન સુધી પહોંચી ગયા? જવાબ તમારે આપવાનો છે.
અમરેલી લોકસભા બેઠક જીતવા કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવી રહી છે. રાજકમલ ચોક ખાતે વિશાળ જનસભા યોજાઈ, જેમાં કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત, વીરજી ઠુમ્મર ઉપસ્થિત રહ્યા. પ્રતાપ દુધાતે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાને આડે હાથ લીધા. દુધાતે આક્ષેપ કર્યો કે ભાજપ નેતાઓ કોંગ્રેસના ટેકેદારોને ધમકી આપી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવારે જેની ઠુમ્મરે ભાજપ પર આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું કે ભાજપને 400 પાર બેઠકો જીતવાનો વિશ્વાસ હોય અને દરેક બેઠક 5 લાખની લીડથી જીતવાના હોય તો શા માટે મારું ફોર્મ રદ કરાવવા ભાજપની આખી ટીમ 2 દિવસ સુધી કામે લાગી ગઈ હતી?
નવા ચૂંટાયેલા ધારાસભ્યો મારફત સાવરકુંડલા અને ગઈકાલે અમરેલીની અંદર એક કિસ્સો સામે આવ્યો. વ્યક્તિ રાતના 12 વાગે ફોન કરીને ઇમોશનલ રડતો હોય, સુરતથી આવેલા લોકોને ફોન કરીને ધમકી અપાતી હોય કે તમે અહીંયા શું લેવા આવ્યા છો, ત્યારે આ પ્રકારની રાજનીતિનો છીલો પાડવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
જો તમને આટલો બધો ભરોસો છે કે તમારી 400 સીટો આવવાની છે, ગુજરાતમાં 26માંથી 26 સીટો આવવાની છે, 6 લાખની લીડથી તમે અમરેલીની સીટ જીતવાના છો, તો તમે એક દીકરીનું ફોર્મ રદ કરાવવા માટે આખી ભારતીય જનતા પાર્ટી કેમ હાજર હતી?
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે, ત્યાંથી સીધી તસવીરો સામે આવી રહી છે.
સમગ્ર ચૂંટણી દરમિયાન આયોજન પ્રમાણેના જેટલા કાર્યક્રમો કરવાના હતા એ ખૂબ સફળતાપૂર્વક કરવા માટે હું રાજકોટની શહેરની અને જિલ્લાની ટીમને અભિનંદન આપું છું. હવે જ્યારે ચૂંટણી પ્રચાર એના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે ત્યારે રાજકોટ નગરના કાર્યકર્તાઓએ, શહેર પ્રમુખ અમારા મુકેશભાઈ અને એમની ટીમે રેલી કાઢવાનો આમ સામાન્ય રીતે બધી સીટની અંદર એક પ્રયાસ થતો હોય છે, એવો પ્રયાસ અહીંયા તમામ વોર્ડની અંદર રેલીઓ કાઢી અને જનજાગૃતિ મતદાન માટે આવે એને માટેનો એક સફળ પ્રયાસ આજે કર્યો અને એ તમામ વોર્ડની રેલીઓને સરદાર સાહેબની સાનિધ્યમાં એકત્રિત કરીને સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને રેલી એના વિસર્જનના છોર તરફ વિવેકાનંદ ચોક સુધી જઈ અને રેલી વિસર્જિત થઈ જશે. જે પ્રકારે યુવા મોરચાના કાર્યકર્તાઓએ, જે પ્રકારે મહિલા મોરચાની બહેનોએ અને અમારી સંગઠનની ટીમોએ આ રેલીની અંદર હોશપૂર્વક ભાગ લીધો છે, એ બતાવે છે કે કાર્યકર્તાઓ કેવા પ્રકારના ઉત્સાહ સાથે આ ચૂંટણીની અંદર ભાગ લઈ રહ્યા છે. હું એ તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. ભારત માતા કી જય.
આ જામ સાહેબની પાઘડી મળી ગઈ છે, મોદી સાહેબને આશીર્વાદ ફળવાના છે.
અન્ય કોઈ સવાલો અંગે હું કોઈ કોમેન્ટ કરવાનો નથી, એટલે બાકી આપ સૌનો ખૂબ આભાર. મતદાન કરવા માટે હું તમામ નાગરિકોને અપીલ કરું છું, અહીંયા જ નહીં, અમારી રાજકોટ લોકસભા પૂરતું સીમિત નહીં, રાજ્યભરના મતદારોને પોતાનો પવિત્ર અને કિંમતી મત આપવા માટે હું અપીલ કરું છું અને મતદાન 100% થાય એ પ્રકારે મતદાતાઓ મતદાન કરે એવી નમ્ર વિનંતી.
તો પરસોત્તમ રૂપાલા પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. જો કે જામ સાહેબે જે પગડી આપી હતી પ્રધાનમંત્રી મોદીને, તેને લઈને તેઓ કંઈ પણ બોલવાનું ટાળી ચૂક્યા છે અને કંઈ પણ કમેન્ટ નથી કરવા માંગતા. પરસોત્તમ રૂપાલાએ આ સાથે જ કહ્યું કે જે કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા હતા એ તમામ કાર્યક્રમો પૂર્ણ થયા છે.
કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા શશી થરૂરે વડોદરાની મુલાકાત લીધી. ભાજપ પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે ગુજરાતમાં જ કુપોષિત બાળકોની સંખ્યા વધારે છે. લોકો ફોન પર વાત કરતા પણ ગભરાઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે તમામ એજન્સીઓનો ઉપયોગ બીજાને નુકસાન કરવામાં કર્યો. દેશનો યુવા પેપર લીકને કારણે ઘણા પડકારો ઝીલી રહ્યો છે. આ ચૂંટણીમાં ભાજપ 300 બેઠક પણ પાર નહીં કરી શકે.
जब काम गया हमें तनख्वाह नहीं है। जिनके पास काम है तनख्वाह बढ़ते नहीं जा रहा है और तनख्वाह कभी कम भी हो गए। और बाजार में जो हम 2 साल पहले देते थे कुछ चीज़ों के लिए, आजकल अनअफोर्डेबल हो गया है, उसका दाम बढ़ गया है। किसानों के हाल देखिए, मोदी जी ने कहा था कि हम डबल करेंगे किसानों के हाल, लेकिन सारे किसान उनके खिलाफ हैं।
સાબરકાંઠાના લોકસભાના ઉમેદવાર શોભના બારૈયાએ મોડાસામાં રોડ શો કર્યો. શોભનાબેન બારૈયા ટ્રેક્ટરમાં સવાર થયા તો મંત્રી ભીખુજી પરમારે ઉમેદવારનું ટ્રેક્ટર ચલાવ્યું. જાણે કે રાજનીતિના પગરણ માંડતા શોભનાબેનના સારથી બન્યા ભીખુજી. જો કે મોટા તામઝામ સાથે નીકળેલા રોડ શો માટે શહેર ગઠબંધન અને યુવા મોરચા કાર્યકરો બાઇક લઈ જોડાયા હતા.
વખતની જીત અને જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે, સર્વ સમાજ બેઠકો કરીને મને સમર્થન આપી રહ્યા છે અને ત્રીજી વાર મોદી વડાપ્રધાન સાહેબ બનવા જઈ રહ્યા છે, એટલે સૌ ઉત્સાહિત છે, આનંદિત છે. ભારત માતા કી જય.
જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે. કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.
સાબરકાંઠા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા રોડ શો શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મોડાસા શહેરમાં આ રોડ શો જોઈ શકો છો આપ કે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, તેઓ અને મંત્રી શ્રી ભીખુસિંહ હાલ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં યુવા કાર્યકરો જોડાયા છે અને કાર્યકરો ખાસ કરીને મોટી સંખ્યામાં જે ભારતીય જનતા પાર્ટી કાર્યકર છે, જે ઉમેદવાર છે તેને જીતવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ સંજોગોમાં જે મોડાસા શહેરમાં સમગ્ર શહેરમાં ફરી અને જે રોડ શો છે, શક્તિ પ્રદર્શન છે, એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાર્દિક પટેલ, News18 Gujarati, Aravalli.
પ્રચાર પ્રસાર બંધ થવાને હવે ગણતરીના કલાકો બાકી છે અને ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. વડોદરાની વાઘોડિયા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મત વિસ્તારમાં રોડ શો યોજ્યો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા, જ્યાં લોકોએ ઠેર ઠેર બુલડોઝર પર ચડીને ફૂલોના વરસાદથી સ્વાગત કર્યું.
ગીર સોમનાથના મુખ્ય મથક વેરાવળમાં ભાજપની જાહેર સભા યોજાઈ. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના સમર્થનમાં વેરાવળ ટાવર ચોકમાં જંગી જાહેર સભા યોજાઈ, જેમાં ભાજપના અગ્રણી યોગેશ ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. યોગેશ ગઢવીએ ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી. સભામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સહિત સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. દ્વારકાના ભાટિયા દીનદયાળ ચોક ખાતે ભાજપની જાહેર સભા યોજાઈ. આ જાહેર સભામાં રાજસ્થાનના કેબિનેટ મંત્રી રાજ્યવર્ધનસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા. કલાકાર બ્રિજદાન ગઢવીએ દુહા છંદની રમઝટ સાથે લોકોને મનોરંજન પૂરું પાડ્યું. રાજ્યવર્ધનસિંહ રાઠોડે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસ અને સાથી પક્ષોનું ગઠબંધન ભારતનો એકત્ર થયેલો કચરો છે. આખા દેશમાં નરેન્દ્ર મોદીની લહેર છે અને ફરીથી ત્રીજી વખત નરેન્દ્ર મોદીની સરકાર બનશે. જનસભામાં રિલાયન્સ ગ્રુપના ધનરાજ નથવાણી ખાસ ઉપસ્થિત રહ્યા.
अच्छा, कई बार ऐसे देशों के साथ खड़ा होना पड़ता।
पूरे देश के अंदर प्रधानमंत्री मोदी ने जो विश्वास कायम करा है कि आर्थिक ताकत देश की जो बढ़ रही है, वो आर्थिक ताकत आज गांव गांव तक बढ़ रही है। अगर आपका परिवार आगे बढ़ सकता है तो केवल प्रधानमंत्री मोदी जी की गारंटी से आगे बढ़ सकता है। बाकी सब बांटने वाले हैं, बाकी सब देश को तोड़ने वाले हैं।
બારડોલી લોકસભા બેઠકના ઉમેદવાર પ્રભુ વસાવા માટે વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું. બારડોલીમાં યુવા ભાજપ મોરચા અંતર્ગત વિજય સંકલ્પ બાઇક રેલી ગાંધી રોડથી ધારાસભ્ય ઈશ્વર પરમારે બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું, જેમાં નગર પ્રમુખ, મહામંત્રી અને સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.
આ બાઇક રેલીના માધ્યમથી તમામ મતદાતાઓને અમે સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે તમામ મતદારો ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનને મત આપી અપાવી અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીનો જે લક્ષ્યાંક છે એ ગુજરાતની 26 પૈકીની એક બેઠક બિનહરીફ થઈ છે, ત્યારે બાકી રહેલી 25એ 25 બેઠકો 5 લાખથી વધુ મતે જીતે તે માટે આ એક બાઇક રેલીના સ્વરૂપે આજે બારડોલી વિધાનસભા મત વિસ્તાર ખાતે ખૂબ મોટી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન થયું છે.
સુરતમાં પીએમ મોદી સમર્થક એક યુવકની અનોખી પહેલ જોવા મળી. પીએમ મોદીની સિદ્ધિ લોકોને બતાવવા અને મોદીજીને મત આપવા યુવકે પોતાની કાર પર વિવિધ ચિત્રો દર્શાવતા પોસ્ટર લગાવ્યા. મોદીજી કા પરિવાર, વિવિધ કેન્દ્ર સરકારની યોજનાઓના નામ કાર પર અંકિત કર્યા. ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે જોડાયેલો સિદ્ધાંત દોશી, જેણે પોતાની કારને ખાસ પ્રકારની લેમિનેશન કરાવ્યું છે, જે તિરંગા રંગમાં છે. કાર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તસવીર સાથે કલમ 370, G20નો લોગો અને રામ મંદિરના દ્રશ્યો અંકિત કરાયા છે.
રામ મંદિરનું નિર્માણ, 370 આર્ટિકલ, પીએમ જનધન યોજના, પીએમ આયુષ્યમાન કાર્ડ અને અનેક સેવાઓ અને ભારતમાં જે લાવી છે અને અનુપ ભારતને જે ખુશી મળી છે એ હિસાબથી હું બહુ પ્રભાવિત થયો છું અને એ હિસાબે મેં મારી પૂરી જેગવાર થીમ પર બનાવી.
આણંદ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર અમિત ચાવડાએ મીડિયા સમક્ષ રજૂ કર્યો આણંદના વિકાસનો રોડમેપ. હોસ્પિટલ સહિત અન્ય માળખાકીય સુવિધાઓ કરી તો ટેકાના ભાવનો પ્રશ્ન દૂર કરવા જણાવ્યું. સાથે જ વિદ્યાર્થીને કારકિર્દીલક્ષી માર્ગદર્શન માટે સાંસદ કાર્યાલયમાં કારકિર્દી માર્ગદર્શન કેન્દ્ર શરૂ કરાશે તેમ જણાવ્યું.
એ સંસદ સભ્ય કાર્યાલયમાં કાયમી ધોરણે બધા જ લોકો માટે ખુલ્લું રહે હોય એવું રોજગાર, શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન કેન્દ્ર શરૂ કરવામાં આવશે અને અદ્યતન સુવિધા ટેકનોલોજી સાથે ઘેર બેઠા પણ લોકો ક્યાં બેઠા બેઠા ક્યાં એડમિશન લેવું, ક્યાં નોકરીની તકો છે, કઈ ફેકલ્ટીમાં જઈએ તો એના ફ્યુચરના સ્કોપ સારા છે, એ બધી જ માહિતી આપી શકાય, મેળવી શકાય એવું અદ્યતન શૈક્ષણિક કારકિર્દી અને રોજગાર માર્ગદર્શન કેન્દ્ર શરૂ કરવામાં આવશે.
રોકાઈશું એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો News18 Gujarati. વિરામ બાદ સ્વાગત. રાજકોટમાં પત્રિકા કાંડમાં સૌથી મોટો ખુલાસો. કોંગ્રેસ ઉમેદવારના ભાઈ પર અટકાયતની લટકતી તલવાર. પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની અટકાયતની શક્યતા સેવામાં આવી રહી છે. લેઉવા પટેલ સંદર્ભે પત્રિકા કાંડની તપાસમાં ખુલાસો. પત્રિકા કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે શરદ ધાનાણી અંગે તપાસ હાથ ધરી. આ પહેલા પોલીસે 4 કોંગ્રેસ કાર્યકર પાટીદાર યુવકોની ધરપકડ બાદ છુટકારો થઈ ચૂક્યો છે. તો રાજકોટમાં બે સમાજ કડવા અને લેઉવા વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવા આરોપો મૂકવામાં આવ્યા હતા. આ પત્રિકા વાયરલ થયા બાદ ત્યારબાદ 4 આરોપીઓ જે હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તેઓ હવે જામીન પર છૂટી ગયા છે અને તપાસનો રેલો શરદ ધાનાણી સુધી પહોંચ્યો. રાજકોટમાં પત્રિકા વાયરલના વિવાદનો મામલો, શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીની પ્રતિક્રિયા સામે આવી. પરેશ ધાનાણીના ભાઈના નામના મુદ્દે નિવેદન આપ્યું. ખોટું નામ ફસાવવામાં આવ્યું હોવાનું નિવેદન આપ્યું. ગ્રામ્યનો પ્રવાસ હોવાથી ધાનાણી ગેરહાજર, મોબાઈલ બંધ છે પણ ધરપકડ નથી કરાઈ. તો શહેર કોંગ્રેસ પ્રમુખ રાજાણીએ આ પ્રતિક્રિયા આપી છે.
ગ્રામ્યનો પ્રવાસ હોય તે રૂટ ઉપર ગયા છે, અધવચ્ચેથી રસ્તામાંથી જોડાશે એવો મારી પાસે મેસેજ આવ્યો છે, એટલે અમે રોડ શો ચાલુ કરી છે.
વાત એવી છે કે એમના ભાઈનું નામ જે પત્રિકા કાંડમાં ખુલ્યું છે એટલે ગેરહાજર રહ્યા છે.
ના, એ તદ્દન વાત ખોટી છે, એવું કોઈ વાત નથી. ગ્રામ્યનો પ્રવાસ અધૂરો હતો, એ પૂર્ણ કરવા માટે પરેશભાઈ ગયા છે. અમને એવો મેસેજ આવ્યો છે, અમે રસ્તામાંથી જોડાણ કરશું.
તો પત્રિકા વાયરલના વિવાદના મામલે સાંસદ મોહન કુંડારિયાએ મોટું નિવેદન આપ્યું છે. લેવા પટેલ અને કડવા પટેલ એક મગની બેફાળ. હીન માનસિકતા ધરાવતા કોંગ્રેસનો આ પ્રયાસ છે. કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી એટલે ષડયંત્ર રચ્યું.
આજે પ્રચારનો અંતિમ દિવસ છે ત્યારે જે છે ભાજપ દ્વારા પણ જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હાલ આપણી સાથે જે છે સાંસદ મોહનભાઈ કુંડારિયા છે, આપણે એમની સાથે વાત કરીશું. મોહનભાઈ, આજે પ્રચારનો અંતિમ દિવસ, કેવો ઉત્સાહ?
ખાસ કરીને આજે અમારા રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મુકેશભાઈ દોશીના નેજા નીચે 18 18 વોર્ડની અંદર ઓછામાં ઓછા 300 બાઇકની રેલી બધા વોર્ડની અંદર ફરી 9 વાગ્યાથી 10:30 સુધી, 10:30 બધા અહીંયા પધાર્યા છે. અહીંયા અમારા ઉમેદવાર આવવાના છે. પાછી અહીંથી એક 18 વોર્ડના બાઇકની રેલી પાછી મુખ્ય બજાર ઉપર ફરવાની છે.
ખાસ કરીને એક પત્રિકા કાંડ પણ જે છે એ સામે આવી રહ્યું છે, લેવા કડવાનો એક વાદ પણ જે છે કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
આ પત્રિકાથી લેવા કરવાનો વાદ નથી થવાનો, એટલા માટે હું કહી શકું કે ગઈકાલે આ પત્રિકા 5 દી થયા પર છે. ગઈકાલે જે સંયુક્ત પાટીદાર સમાજનું સંમેલન મળ્યું હતું એમાં અમારા રાજકોટના લેવા પાટીદાર સમાજના મોભીઓ, કડવા પાટીદારના મોભીઓ 250 જણા તો સ્ટેજ ઉપર બેઠા હતા. 15,000થી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા. આના ઉપરથી નક્કી કહી શકાય કે આ બે સમાજ એક મગની બે ફાઇટ છે, આને કોઈ નોખા પાડી શકે એમ નથી.
ખાસ કરીને આ નોખા પાડવાનો પ્રયાસ કોના દ્વારા કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
એ તો જેની હીન માનસિકતા હોય એવા લોકોનું આ ષડયંત્ર હતું, એના કારણે એને પત્રિકા બહાર પાડી. ને કોંગ્રેસની હંમેશા માનસિકતા રહી છે, લોકો એને વોટ દે હોય એની પાસે કોઈ મોભી નથી, એટલા માટે આવા તુક્કા કરીને કઈ રીતે વધારે મત લઈ શકાય. પણ અત્યારની પ્રજા સાણી, સમજુ અને વિચારશીલ હોવાના કારણે આ પત્રિકાને કોઈએ ધ્યાનમાં લીધી નથી.
ચોક્કસથી આ હતા જે છે અહીંના સાંસદ મોહનભાઈ કુંડારિયા, તેમના દ્વારા જે છે ખાસ કરીને કોંગ્રેસ પર ક્યાંક ને ક્યાંક પ્રહાર કરવામાં આવી રહ્યા છે. તેમજ લેવા અને કડવા પટેલ છે તે એક જ મગની બે ફાટ છે, બંને સમાજ એક હોવાની પણ વાત તેમણે કરી છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.